જય શ્રી કૃષ્ણ મિત્રો, આ મહાશિવરાત્રિમાં ચાર શુભ સંયોગ થવાના છે હોય તો આ દિવસે મહાદેવની પૂજાનું ખૂબ જ મહત્ત્વ રહેલ છે. તો ચાલો જાણીએ આ દિવસે શું કરવું અને શું ધ્યાન રાખવું જેથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય. આ વખતે મહાશિવરાત્રિ અને પ્રદોષનો સંયોગ થવાથી શિવ પૂજાનું ફળ મળશે, અનેક ગણું ફળ વધુ મળશે. ભોલેનાથને પ્રસન્ન કરવા માટે આ વખતની મહાશિવરાત્રિ ખૂબ જ ખાસ છે. અનેક દુર્લભ સંયોગોમાં મહાશિવરાત્રિ અને પ્રદોષ વ્રત, ઉપવાસ અને પૂજાનો સંયોગ બેવડો લાભ આપશે. મહાશિવરાત્રિનો તહેવાર શિવભક્તો માટે સૌથી મોટો અને વિશેષ તહેવાર માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા સૌથી સરળ છે, કારણ કે કહેવાય છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ પૃથ્વી પર રહેલા તમામ શિવલિંગોના બિરાજમાન હોય છે. એવું પણ કહેવાય છે કે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન મહાશિવરાત્રિના દિવસે થયા હતા. આ પવિત્ર દિવસે ભક્તો ઉપવાસ કરે છે અને શિવ શંભુ સાથે દેવી પાર્વતીની પૂજા કરે છે. આ વખતે મહાશિવરાત્રિ ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ વખતે મહાશિવરાત્રિના દિવસે અનેક શુભ યોગો બની રહ્યા છે. સાથે જ આ દિવસે શુક્ર પ્રદોષ તિથિ પણ છે. આવી સ્થિતિમાં આ સમયે ભગવાન શિવની પૂજા કરવી વધુ ફળદાયી માનવામાં આવે છે. આવો જાણીએ મહાશિવરાત્રિના દિવસે બનેલા શુભ યોગો વિશે. સર્વાર્થ સિદ્ધિ યોગ. સર્વાર્થ સિદ્ધિ યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ યોગમાં કરેલા તમામ કાર્ય સફળ થાય છે. શિવયોગ. મહાશિવરાત્રિના અવસર પર શિવયોગ રચાવો શુભ માનવામાં આવે છે. આ યોગમાં ધ્યાન અને મંત્રોનો જાપ સારો માનવામાં આવે છે. આ શુભ સમયે ભોલેનાથની પૂજા કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. સિદ્ધ યોગ.
માન્યતાઓ અનુસાર સિદ્ધ યોગ ભગવાન ગણેશ સાથે જોડાયેલો છે. આ યોગ તમારા દરેક કાર્યમાં સફળતા અપાવે છે. શ્રવણ નક્ષત્ર. શનિદેવને શ્રવણ નક્ષત્રના સ્વામી માનવામાં આવે છે, તેમજ આ નક્ષત્ર તેના શુભ ફળ માટે જાણીતું છે. શ્રવણ નક્ષત્રમાં કરેલા કાર્યનું ફળ શુભ રહે છે. આ નક્ષત્રમાં જન્મેલા લોકો ધનવાન, પ્રખ્યાત અને સુખી હોય છે. મહાશિવરાત્રિ અને પ્રદોષ વ્રત, ઉપવાસ અને પૂજાનો સંયોગ બેવડો લાભ આપશે. આ વર્ષે મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ખાસ બની રહ્યો છે, કારણ કે આ દિવસે શુક્ર પ્રદોષ વ્રતનો સંયોગ છે. આ દિવસે પ્રદોષ વ્રત સિવાય અન્ય ઘણા દુર્લભ યોગો રચાઈ રહ્યા છે. આ દિવસે શનિ કુંભ રાશિ પર મૂળ ત્રિકોણમાં બેઠો છે. તેની સાથે સૂર્ય, ચંદ્ર અને શુક્ર પણ હાજર છે. આ ઉપરાંત મહાશિવરાત્રિના દિવસે શુક્ર પ્રદોષ વ્રત પણ છે. આવી સ્થિતિમાં આ અદ્ભુત સંયોગ વિશેષ ફળદાયી છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી અનેક ગણું ફળ મળે છે. આ વખતે મહાશિવરાત્રિ પર ઉપવાસ કરીને ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી બધી મનોકામનાઓ જલ્દી પૂર્ણ થશે. મહાશિવરાત્રિ પર શુક્ર પ્રદોષ વ્રતનો સંયોગ. આ વખતે મહાશિવરાત્રિ અને શુક્ર પ્રદોષ વ્રતનો સંયોગ છે, તેથી આ વ્રત સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિ પ્રદાન કરશે. આ વ્રત કરવાથી જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નથી રહેતી. આ દિવસે વ્રત કરવાથી તમને મહાશિવરાત્રિ અને શુક્ર પ્રદોષ વ્રતનો લાભ એક સાથે મળશે. પ્રદોષ વ્રતનું મહત્વ. એવું માનવામાં આવે છે કે પ્રદોષ કાળમાં ભગવાન શિવ વ્યક્તિગત રીતે શિવલિંગમાં દેખાય છે. તેથી આ સમયે શિવની પૂજા કરવાથી શ્રેષ્ઠ ફળ મળે છે. શુક્ર પ્રદોષ વ્રત કરવાથી શત્રુઓનો નાશ થાય છે અને મહાદેવની કૃપા હંમેશા રહે છે. આખરે ભગવાન શંકરને આ રાત કેમ ગમે છે? મહાશિવરાત્રિનું ઉપવાસનું મહત્વ.
ભગવાન ભોલેનાથને આ જગતના રક્ષક છે. તે પોતાના ભક્તોની સેવા પૂજાથી ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. તેમના આશીર્વાદ મેળવવાનું સરળ છે. વાસ્તવમાં બધા દેવતાઓની પૂજા, ઉપવાસ વગેરે સામાન્ય રીતે દિવસ દરમિયાન થાય છે, પરંતુ સવાલ એ થાય છે કે ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે રાતનો આશરો કેમ લેવો પડે છે? આખરે ભગવાન શંકરને રાત કેમ ગમે છે? ભગવાન શિવ વિનાશક શક્તિ અને તમોગુણના અધિષ્ઠાતા દેવતા છે. તેથી તમોમયી રાત્રિમાં તેમના માટે આસક્ત થવું સ્વાભાવિક માનવામાં આવે છે. રાત્રિ વિનાશનો સમય દર્શાવે છે. તેના આગમન સાથે પ્રકાશ નાશ પામે છે. જીવ આખો દિવસ પોતાનું કામ કરે છે, જે રાત્રે સમાપ્ત થાય છે અને અંતે ઊંઘ દ્વારા ચેતનાનો નાશ થાય છે અને થોડા સમય માટે બેભાન થઈ જાય છે. મહાશિવરાત્રિ પર શુક્ર પ્રદોષ વ્રતનો સંયોગ. આ વખતે મહાશિવરાત્રિ અને શુક્ર પ્રદોષ વ્રતનો સંયોગ છે. તેથી આ વ્રત સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિ પ્રદાન કરશે. આ વ્રત કરવાથી જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નથી રહેતી. આ દિવસે વ્રત કરવાથી તમને મહાશિવરાત્રિ અને શુક્ર પ્રદોષ વ્રતનો લાભ એક સાથે મળશે. પ્રદોષ વ્રતનું મહત્વ. એવું માનવામાં આવે છે કે પ્રદોષ કાળમાં ભગવાન શિવ વ્યક્તિગત રીતે શિવલિંગમાં દેખાય છે. તેથી આ સમયે શિવની પૂજા કરવાથી શ્રેષ્ઠ ફળ મળે છે. શુક્ર પ્રદોષ વ્રત રાખવાથી શત્રુઓનો નાશ થાય છે અને મહાદેવની કૃપા હંમેશા રહે છે. શિવ વિનાશના દેવ છે. આવી સ્થિતિમાં રાત તેમને પ્રિય છે. આ જ કારણ છે કે ભગવાન શંકરની પૂજા માત્ર આ રાત્રે જ નહીં, પરંતુ હંમેશા રાત્રિના પ્રારંભ પહેલાં એટલે કે પ્રદોષ કાળ દરમિયાન કરવામાં આવે છે. શિવરાત્રિનું કૃષ્ણ પક્ષમાં હોવું પણ એક કારણ છે. શુક્લ પક્ષમાં ચંદ્ર પૂર્ણ અને બળવાન હોય છે અને કૃષ્ણ પક્ષમાં તે તીક્ષ્ણ અને નિર્બળ બને છે. ચંદ્રને જીવનમાં રસ આપનાર માનવામાં આવે છે. તેથી જ જ્યોતિષમાં તેને મન સાથે જોડવામાં આવ્યો છે. તેના વધારાથી વિશ્વના તમામ સારથી ભરેલા પદાર્થોમાં વધારો થાય છે અને જ્યારે કૃષ્ણ પક્ષમાં ચંદ્ર નબળો પડવા લાગે છે.
ત્યારે જીવનનો સાંસારિક સાર ઘટવા લાગે છે અને અમાસના દિવસે સંપૂર્ણ ક્ષય થાય છે. મહાશિવરાત્રિના ઉપવાસ અને જાગરણ શા માટે? ઋષિઓ અને મહર્ષિઓએ ઉપવાસને તમામ આધ્યાત્મિક વિધિઓમાં મહત્વપૂર્ણ ગણાવ્યા છે. ગીતા અનુસાર ઉપવાસ એ મોક્ષ મેળવવાનો નિશ્ચિત માર્ગ છે. આધ્યાત્મિક અભ્યાસ માટે ઉપવાસ જરૂરી છે. ઉપવાસની સાથે રાત્રિનું જાગરણનું પણ મહત્વ છે. ઉપવાસ દ્વારા પોતાની ઇન્દ્રિયો અને મનને કાબૂમાં રાખનાર સંયમિત વ્યક્તિ જ રાત્રે જાગી શકે છે અને પોતાનો લક્ષ્ય પ્રાપ્ત કરવા આગળ વધી શકે છે. આ તમામ કારણોને લીધે લોકો મહાશિવરાત્રિ દરમિયાન ઉપવાસની સાથે રાત્રે જાગરણ કરીને શિવની પૂજા કરે છે. મિત્રો, તમને આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક પણ જરૂરથી કરી દેજો. કોમેન્ટમાં હર હર મહાદેવ અચૂક લખજો. જો તમારા ભગવાન મહાદેવની તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ કરી. હર હર મહાદેવ. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. હર હર મહાદેવ.